મિત્રો, આજે આપણે આવી ગયા છીએ નાના જામપુર ખાતે. જામપુર દેશી ડુંગળી માટે ખૂબ જ પ્રખ્યાત છે. એમાંય આ વર્ષે વિષ્ણુજી ઠાકોરે દેશી ડુંગળીનો ખૂબ જ એવો સારો રોપ તૈયાર કર્યો છે. દેશી ડુંગળી એ પણ સંપૂર્ણપણે 100% ઓર્ગેનિક તૈયાર કરી છે. આપ જોઈ શકો છો, સરસ મજાનું ગૌમૂત્ર અને જીવામૃત વાપરી, દેશી ગોળ તથા ઓર્ગેનિક વનસ્પતિઓનો ઉપયોગ કરી એમણે સરસ મજાનો ડુંગળીનો પાક તૈયાર કર્યો છે. હવે લગભગ 15એક દિવસમાં આ પાક તૈયાર થઈ જશે વિષ્ણુજી, બરાબર ને?
હા, બરાબર બરાબર.
15 દિવસમાં આ ડુંગળીનો પાક તૈયાર થઈ જશે. એકદમ મીઠી અને સ્વાસ્થ્ય માટે આરોગ્યપ્રદ એવી ડુંગળી. અહીંયા વિષ્ણુજી આપણને એક છોડની ડુંગળી ઉખાડીને બતાવશે. તમે જોઈ શકશો કે કેવી સરસ ડુંગળી બેઠી છે.
તૈયાર થઈ ગઈ છે.
હા, આ જામપુરની પ્રખ્યાત ડુંગળી જોઈ શકો છો તમે, કેટલી સરસ તૈયાર થઈ છે. બજારમાં મળતી જે ડુંગળી હોય છે એ લગભગ રાસાયણિક ખાતરથી પકવેલી, યુરિયા ડીએપીનો ઉપયોગ કરી, જંતુનાશક દવાઓ છોટી અને તૈયાર કરેલી હોય છે. જ્યારે અહીંયા જે ડુંગળી તૈયાર થઈ છે એ સંપૂર્ણપણે 100% ગેરંટી સાથે ઓર્ગેનિક રીતે તૈયાર કરવામાં આવી છે. જો આપ કોઈને આ ડુંગળીનો પાક તૈયાર થાય પછી આ ડુંગળીના શું કહેવાય એને, દડા, હા, દડા ખરીદવાની ઈચ્છા હોય તો આપ નાના જામપુર ખાતે ઠાકોર વિષ્ણુજી જોગાજીનો સંપર્ક કરી અને આ પાકના તૈયાર દડા મેળવી શકો છો. વિષ્ણુજી, તમારો મોબાઈલ નંબર બોલી જાઓ.
9484414804.
9484414804 4.
4 4. એ તમે મૂકી દો એટલે.
તો હા, અથવા મારો સંપર્ક કરી અને આપ ખરીદી કરવા ઈચ્છતા હો તો ખરીદી કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળીનો એમણે બિયારણ તૈયાર કર્યું છે. કેટલું સરસ મજાનું બિયારણ તૈયાર થયેલું દેખાય છે. સરસ દેશી ડુંગળી, સંપૂર્ણપણે આપણા સ્વાસ્થ્ય માટે લાભદાયક, સંપૂર્ણ ઓર્ગેનિક ડુંગળી, જે ગુજરાતના કોઈ પણ ખૂણે તમને આવી મીઠી ડુંગળી જોવા ના મળે. તો આપણે એકવાર તમે એનો અનુભવ કરો અને ચાખી જુઓ તો ખબર પડશે કે ઓર્ગેનિક ડુંગળી કેવી છે. આભાર.